રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ડુંગળીના બિયારણમાં સર્વશ્રેષ્ઠ જાત હોય, ટોપ 5 કંપનીની વેરાયટી હોય, તો એની તમે અમને માહિતી આપો, જેથી કરીને અમારા વિસ્તારમાં મળી રહે. આપણે ટોપ 5 કંપનીની વાત કરીએ છીએ કે જેમાં કૃતિકા આવી ગયું, પંચગંગા આવી ગયું, જેએસસી આવી ગયું, કળશ આવી ગયું અને પ્રાચી પણ આવી ગયું. તો એની સર્વશ્રેષ્ઠ જે વેરાયટીઓ છે અને વરસાદની સામે હારી ટક્કર ઝીલી કે રોગ જીવાતની સામે મજબૂતાઈથી ઊભું રહી શકે અને ઉત્પાદનમાં અને કલરમાં બંને રીતે જો સારું હોય તો ભાવને તો આપણે મળી કોરી કડી તમને કોઈ લઈ શકીએ, જેથી કરીને આપણને જે ડુંગળીનો પાક કર્યો છે એમાં બે પૈસા કાવડી આપણને મળે. તો એની ત્રણ એવી વેરાયટી છે કે જે લાલ કલરમાં આવે છે, એકદમ ગુલાબી ટાઈપનો દડો થાય છે અને ટબા રેખો દડો થાય છે, એવી બે વેરાયટી એટલે કે પ્રાચી સુપર અને પ્રાચી સરકાર. તો આ બંને વેરાયટીઓ સારી એવી છે અને 16 ગુઠાના વીઘા પ્રમાણે તમે એમાં 1.25 કિલો લેખે બિયારણ નાખી શકો છો. બરાબર? ચોમાસામાં અત્યારે બે ચાર વરસાદ થઈ જાય પછી આપણે વાવણી કરતા હોય છીએ, પરંતુ 2-3 વર્ષથી તમને કહો વરસાદ થાય ને એની પેલા બિયારણ ઉગાડી દે છે અને ઉજરી જાય છે અને ભાવે પાછો હારો મળી જાય છે. તો જે ખેડૂત મિત્રોને ચોમાસામાં ડુંગળીનું વાવેતર કરવાનું હોય તો તમે આ બંને વેરાયટીનું કરી શકો છો. અને ધોળા ઈંડાની ઘોડે તમને કોઈ ડુંગળી બનાવવી હોય બુધેલ એક્સપોર્ટની ઘોડે અને માલ તમને કોઈ હારો નીકળે તો એને માટે તમે પ્રાચી કંપનીનું જે આવે છે સફેદ રત્ન, એ પણ વેરાયટી તમે કરી શકો છો. આ મોટા મસ્તના ઈંડા થશે અને એમાં રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી આવે. અને વધારાનો તો ફાયદો એ છે કે બધું 100% જો ઉગી તો જાય છે, પણ ઉજરી જાય ને તો દડા પણ બધા આ મોટા એક જ હરખા થઈ જાય છે. પણ હા, એને ખાતર પુતર થોડુંક તમારે વ્યવસ્થિત આપવું પડશે, કારણ કે જેટલા હામટા છોકરા હોય એટલા રોટલા બનાવવા જ પડે. તો એવી રીતે પણ તમારે કોઈ પણ પાકની માલિપા વ્યવસ્થિત એને ખોરાક પોષણ આપવું પડે. જેમ કે એગ્રોસેલનું મહાલાભ છે, વીઘે 5 કિલો લેખે આપો. ન્યૂ ફાર્મ કેમિકલનું જે મલ્ટીવિટા ઝીંક આવે છે, જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્લોડમ ને સલ્ફર પણ આવે છે. બરાબર? જો એને મિક્સ માઇક્રોન્યુટ્રન જો મળી રહે ને તો કોઈ પણ ડુંગળીનું બિયારણ છે તમને ઉત્પાદન આપવા માટે સક્ષમ હોય અને જોરદાર તમને ઉત્પાદન આવે. બરોબર? અને જો સારું તમે એને વ્યવસ્થિત ખાતર પુતર આપેલું હોય તો સામાન્ય વાતાવરણ બગડતું હોય, બદલતું હોય કે રોગ જીવાત આવતા હોય, એની સામે તમને કહો મજબૂતીથી ઉભો રહે. આ અમારી જેવો ટબા રેખો છોકરો હોય તો તાવ તમને કોઈ 2-3 દી આવ્યો હોય તો તાવે ભાગી જાય કે આ તો મારો કામ કર્યા હગરનો જ છે, તો ના તાવ આવે નહીં. એવી જ રીતે કોઈ પણ પાકમાં જો તંદુરસ્ત હોય, નિરોગી હોય, પૂરતો ખોરાક મળ્યો હોય તો એમાં ઉત્પાદન 100% આવે, આવે ને આવે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે વિડીયોમાં ખુલ્લે આમ ભાવ કેમ નથી કહેતા? તો એમાં તમારે પ્રાચીનનું સુપર હોય, પ્રાચીનું સરકાર હોય, લાલ ડુંગળી બનાવવાની હોય, ગુલાબી ડુંગળી બનાવવાની હોય તો પણ ભલે, અને પ્રાચીનું રત્ન હોય તો પણ ભલે, ત્રણેયના એક જ સરખા ભાવ છે.
2500 રૂપિયાનું કિલો. અને ક્યાં મળે? તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા ગામમાં બધે ઠેકાણે મળે. પાકા બિલથી મળે, પાકા બિલથી તમ તારે લેવાનું. આમાં 100% જર્મિનેશન છે, 100% ઉગાવો છે. એમ છતાં પણ તમારે જે કાંઈ બિયારણ વાવવાનું હોય તેમાંથી થોડા દાણા કાઢી લેવાના અને તમારા ગુણિયામાં છે, તાપડા ઓલામાં શું કહેવાય, સાપામાં છે કે તુલસીમાંના કેરામાં છે કે કોઈ પણ જગ્યાએ ના તમારે બિયા ગણી અને 2-3 દિવસ પાણી આપી દેવાનું. એમાં તમને તમે જોઈ જજો 100% જર્મિનેશન થઈ જશે. ઘણી વખત વાવવામાં ભૂલ પડી હોય, થોડુંક ઊંડું વધારે વયું ગયું હોય તો બિયારણ ઉગાવવામાં કેવડાવે. કોઈ પણ કંપનીના બિયારણ હોય ઉગાવવામાં કેવડાવે. અને આપણે જો 3-4 ઠેકાણે બિયારણ નાખેલું હોય અને સાથે આપણે બિયારણ જો વાવેલું હોય તો બંનેમાં આપણને ખબર પડી જાય કે આપણે આમાં કાંઈક નાની મોટી ભૂલ થઈ ગઈ હતી, એટલા માટે આમાં સેજ ઉગાવવામાં બિયારણમાં ભૂલ આપણે આવી છે આપણી ભૂલને હિસાબે. એટલે તમને ત્યાં ક્લિયર અને કટ થઈ જાય, જેથી કરીને ડુંગળી વાળાને આપણે ફોન ન કરવો પડે ને એગ્રો વાળાને ફોન કરવો ન પડે કે આ ટ્રેક્ટર વાળો તમને કોઈ થોડુંક વધારે ઊંડું ઉઈ ગયું અથવા તો આપણે વાવવામાં અથવા તો છાંટવામાં થોડુંક બિયારણ આપણે છાંટવામાં જો કે બિયારણ ઊંડું જાય જ નહીં, એટલા માટે છાંટો તોય તમ તારે વાંધો નહીં. અને ચોમાસું વાતાવરણ કહેવાય એટલા માટે જો ખાસ ખેડૂત મિત્રો 1 કિલો બિયારણ તમે નાખતા હો તો 200 ગ્રામ તમે બિયારણ વધારે નાખજો, કારણ કે ક્યારેક એટલો વરસાદ પડે એ કાંઈ નક્કી ન હોય. ઓછો વરસાદ પડે તો સારું ચોમાસામાં તમારે બિયારણ પાવા જવું જ પડે, બીના કેરા હોય એ ભેજ તમારે રાખવો જ પડે. અને જો વરસાદ તમને કોઈ દેવળિયા તેવળિયા વાદળા ખાઈને ધબા ધબી બોલાવા મળ્યો હોય અને પાણી કેરામાં ભરાઈ ગયું હોય તો ચાલુ વરસાદે તે કેરા ફોડવા જવા પડે, કારણ કે આપણે તમને કોઈ ચાલુ વરસાદમાં 7-8 કલાક નાય ન આપતા હોય તો એને તો ના ભેજમાં, ગરમીમાં, ઠંડીમાં બધી રીતે ઊભું રહેવાનું છે. એટલા માટે આ બિયારણ છે, બરાબર. અને આપણે આપણા જો પાકમાં સારી સચોટ માહિતી રાખતા હોય અને માવજત કરતા હોય તો ઉત્પાદન આવે, આવે ને આવે જ તે. આપણા આવા નવા વિડીયો જોવા માટે જો યુટ્યુબમાં હોય તો ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં હોય તો ધડનારાની ચેનલને ફોલો કરી લેજો, જેથી કરીને ખેતીના હરેક વિડીયો તમને તમારા ટાઈમે આવે. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર, તળાજા રજાવો. રામ રામ, જય જવાન, જય કિસાન.